વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે રાજકોટમાં ઠેર ઠેર રક્તદાન કેમ્પ યોજાઈ રહ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં રોજની એંસીથી સો બોટલ રક્તની જરૂરિયાત રહે છે, જે અંતર્ગત કલેક્ટર વિભાગની સિટી પ્રાંત એક કચેરી ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. સિવિલ હોસ્પિટલના સહયોગથી રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓને મહિને છસો બોટલ રક્તની હાલમાં જરૂરિયાત રહે છે. રક્તદાન કેમ્પમાં રાજકોટ કલેક્ટર પ્રભવ જોશીએ હાજરી આપી હતી. વધુને વધુ રક્તદાન કરવા લોકોને કલેક્ટરે અનુરોધ કર્યો હતો.
આજે વક્ત રક્તદાન દિવસ છે, જેના અનુસંધાને કલેક્ટર કચેરી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રાંત એકમાં રક્તદાન શિબિરનું ઓર્ગેનાઇઝેશન કરવામાં આવ્યું છે. આપના માધ્યમથી હું એ જ કહેવા માંગુ છું કે રક્તદાન છે એ ખૂબ જ સેફ પ્રવૃત્તિ છે. એનાથી કોઈનું જીવન આપણે બચાવી શકીએ તો એવા મહાદાન આપણે જરૂર જીવનમાં કરવું જોઈએ. દરેક ત્રણ મહિના પછી આપણે રક્તદાન કરી શકીએ છીએ. એનાથી બીજા કોઈ આડઅસર કોઈ મેડિકલી હોતા નથી. જેથી હું આપ સૌના માધ્યમથી ખાસ કરીને ઉનાળામાં લોકોને વિનંતી કરું છું કે આગળ આવીને ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરે.